હા કે સાંભળ મારી રાણી, તને બે લાઈન સંભળાવું.
એ બેઠી મનડાની માય મુખે મલકાતી જાય, બેઠી મનડાની માય મુખે મલકાતી જાય, મારા દલડાની ધડકનથી ઢેલ, ઓલી ઢેલરડી મીઠું મીઠું ગાય, મન મારું લડી લડી જાય રે.
કે મોરલિયો મીઠું મીઠું ગાય.
અરે બોલો તો તમને હમ છે, બાકી તમારા વગર ક્યાં અમને કઈ ફાવે છે? અને લાવશું તો જરૂર મારી જાન, કેમ કે આ ઘાયલો તું પ્રેમ છે.
ઘણાય મથે છે એકચ્યુઅલી, પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર.
રૂપિયે નથી રોતા પણ ભળવા નથી જોતા. ઓ તૂટ્યા ભરોસા મારા દિલના, મેલી તું ગઈ મને ખરી મુશ્કેલમાં.
એ હું તો પાણીદાર ઘોડલો યાણું રંગીલી, તારા નેણાન મને રંગ લાગ્યો. એ મારી હાર તને ઘોડલે પલાણું રંગીલી, તારા
એલે રાધડી રે, તારા તે ગામને મારગડે, તારો છેડો ઢળકતો મેલે બેલી, તારો મલક મારજો.
તારા પ્રેમનો નશો છે જોરદાર રે, તારા વિના ગમતું નથી.
Edit by BS Edit.
યાદ કરું છું તને.